આપણને હાથ પગ ધોવા, મોઢું ધોવા, નાહવા માટે સાબુની જરૂર પડે છે, તો આજે આપણે એ સાબુ ઘરની વસ્તુમાંથી બનાવીશું. હેલો ફ્રેન્ડ્સ, હું Pinky Shah, match vibe with પિંકીમાં આપનું સ્વાગત છે. ઘરની વસ્તુમાંથી બનાવેલો આ સાબુ કેમિકલ વગરનો અને નેચરલ રીતે બને છે. આ સાબુ બનાવવા માટે આપણને ફક્ત સાબુનો બેઝ જ બહારથી લાવવાની જરૂર પડે છે. બીજી બધી વસ્તુ આપણા ઘરમાંથી અને ઘરની આજુબાજુમાંથી જ મળી રહે છે. સાબુનો બેઝ જો તમને ન મળતો હોય તો તમે ઓનલાઈન પણ મંગાવી શકો છો. પહેલાં સાબુ બનાવવા માટે એક મિક્સચરના જારમાં 2.5 ચમચી મસૂરની દાળ અને 1 ચમચી ચોખા લઈને તેને કરકરો પાવડર બનાવી લીધો. સાબુના બેઝ ઘણા પ્રકારના આવે છે, પણ મેં આજે ગ્રીસલીન બેઝ અને રાઈસ બેઝ લીધો હતો. મસૂરની દાળનો સાબુ બનાવવા માટે મેં ગ્રીસલીન બેઝનો ઉપયોગ કર્યો હતો. સાબુ બેઝને આપણે સીધા ગેસ ઉપર ઓગળવા ન મુકાય, તેથી આપણે એક વાસણની અંદર પાણી લઈ તેને ગેસ ઉપર ગરમ કરવા મૂકી દઈશું અને બીજા વાસણની અંદર ગ્રીસલીન સાબુ બેઝના નાના નાના ટુકડા કરી ગરમ મૂકેલા પાણીની અંદર આ બેઝવાળા વાસણ મૂકી દઈશું. અને જો તમારે આ સાબુ બેઝ માઇક્રોવેવમાં સીધો ઓગાળવો હોય તો તમે ઓગાળી શકો છો. સાબુનો બેઝ બરાબર ઓગળી ગયા બાદ તે મિશ્રણની અંદર વિટામિન ઈની 3થી 4 કેપ્સ્યુલ અને મસૂરની દાળ અને ચોખાનો કરકરો લોટ નાખી ગાંઠા ન પડે તે રીતે બરાબર હલાવી લેવું. છેલ્લે તેની અંદર 1 ચમચી તલનું તેલ નાખી બધું બરાબર મિક્સ કરી સાબુના મોલ્ડની અંદર સાબુને સેટ થવા મૂકી દઈશું. સાબુને સેટ થતાં 3થી 4 કલાક લાગે છે. સાબુને સેટ કરવા માટે આપણે કોઈ મોલ્ડ લાવવાની જરૂર નથી. મેં તો આ સાબુને આઈસ્ક્રીમના ખાલી કપમાં જ સેટ કરવા મૂક્યો હતો. અને તલનું તેલ ના હોય તો તમે આ સાબુની અંદર કોપરેલ અથવા બદામનું તેલ નાખી શકો છો. બીજો સાબુ બનાવવા માટે મેં રાઈસ સોપનો ઉપયોગ કર્યો હતો. એ જ વાસણની અંદર મેં રાઈસ સોપના ઝીણા ટુકડા કરીને ઓગળવા મૂકી દીધા હતા. બીજી તરફ એ જ મિક્સચર જારની અંદર મેં 20થી 25 નંગ તુલસીના પાન, અડધું ઝીણું સમારેલું લીંબુ અને એલોવેરાના આજુબાજુના કાંટા કાઢીને ઝીણું સમારી મિક્સચર જારની અંદર ઝીણું વાટી લીધું હતું. જો આ પેસ્ટ ઝીણી ન વટાય તો 3થી 4 ચમચી પાણી નાખી આ પેસ્ટને ઝીણી વાટી લેવી. આપણે આ પેસ્ટ બનાવશું ત્યાં સુધીમાં ડબલ બોઇલરથી મૂકેલો soap બેઝ ઓગળી ગયો હશે. અને જો તમારે આ સાબુ એકદમ ક્લીન જોતો હોય તો તમે તુલસીવાળી પેસ્ટને ગળણીથી ગાળીને પછી soap બેઝમાં નાખજો.
તુલસીવાળી પેસ્ટને સાબુ બેઝમાં નાખી બરાબર હલાવી લીધા બાદ આ મિશ્રણની અંદર 3થી 4 વિટામિન ઈની કેપ્સ્યુલ નાખવી. તુલસી લગભગ બધાના ઘરે હોય છે અને તુલસીનો છોડ પૂજનીય છે અને આયુર્વેદિકની દ્રષ્ટિએ પણ તુલસી ગુણોથી ભરપૂર છે. soap બેઝની અંદર બધું બરાબર મિક્સ થઈ ગયા બાદ આપણે સાબુને મોલ્ડની અંદર નાખીને 3થી 4 કલાક માટે સેટ થવા મૂકી દઈશું. હવે ત્રીજો સાબુ બનાવવા માટે મેં ગ્રીસલીન બેઝના નાના નાના ટુકડા કરી તે જ વાસણમાં ડબલ બોઇલરની મદદથી soap બેઝને ઓગળવા મૂકી દીધો હતો. લીમડાના ઝાડમાં ઘણા બધા ઔષધીય ગુણો રહેલા છે, પછી ભલેને તે કડવો લીમડો હોય કે મીઠો, બંને લીમડા ગુણોથી ભરપૂર છે. સ્કિન ઉપર કોઈ એલર્જી થાય, ખંજવાળ આવે તો આપણા દાદી અને નાની આપણને લીમડાના પાન નાખી ઉકાળેલા પાણીથી આપણને નવડાવતા હતા. એ જ મિક્સચર જારની અંદર 2 મુઠ્ઠી કડવા લીમડાના પાન લીધા, તેની અંદર અડધું લીંબુ ઝીણું સમારીને નાખ્યું, 2 ચમચી ફ્રેશ એલોવેરા જેલ અને નાની ચમચી હળદર નાખી મિક્સચર જારની અંદર ઝીણું વાટી લીધું. જો આ બધી સામગ્રી મિક્સચર જારની અંદર ઝીણી ન વટાય તો 3થી 4 ચમચી પાણી નાખી ઝીણું વાટી લેવું. આ મિશ્રણ ઝીણું વટાશે ત્યાં સુધીમાં ડબલ બોઇલરથી મૂકેલો soap બેઝ ઓગળી ગયો હશે અને ઓગળેલા soap બેઝમાં આપણે આ મિશ્રણ નાખી બરાબર મિક્સ કરી વિટામિન ઈની 4 કેપ્સ્યુલ નાખ્યા બાદ સાબુના મોલ્ડમાં સેટ કરવા મૂકી દઈશું. હળદર અને લીંબુ આ સાબુમાં જોડે નાખ્યા હોવાથી આ સાબુનો કલર બ્રાઉન થઈ ગયો છે. આવી રીતે સરળતાથી કેમિકલ વગરનો સાબુ આપણે ઘરે જ બનાવી શકીએ છીએ. આ સાબુમાં સુગંધ માટે તમે કોઈ પણ એસેન્શિયલ ઓઇલ નાખી શકો છો, પણ હું નાખવાનું ભૂલી ગઈ હતી, પણ તમે ચોક્કસથી નાખજો. તમારી પાસે આઈસ્ક્રીમના કપ ના હોય તો તમે સ્ટીલની વાટકીની અંદર તેલ લગાવી સાબુને સેટ કરવા મૂકી શકો છો. સાબુ બરાબર સેટ થઈ ગયો હોય તો કપને ઊંધો કરી પાછળ થપથપાવશો તો સાબુ સરળતાથી નીકળી જશે. આવી રીતે આપણા ઘરમાં જ મળી રહેતી ઘણી બધી વસ્તુઓથી આપણે ઘરે સાબુ બનાવી શકીએ છીએ, જેમ કે કોફી, ઓટ્સ, કેસર, ચંદન. ઘરમાં બનાવેલા આ સાબુ ઓછી કિંમતમાં અને સારા બને છે. અને જો તમારે આ સાબુ ટ્રાવેલિંગમાં લઈ જવા હોય તો તમે તેને નાના પણ બનાવી શકો છો. આ સાબુને પેક કરવા માટે બટર પેપરના ટુકડા લઈ તેની અંદર એક એક સાબુ અલગ અલગ પેક કરીને કોઈ ડબ્બામાં કે બોક્સમાં મૂકી દેવા. મસૂરની દાળ, ચોખા, તુલસી, કડવો લીમડો, એલોવેરા, લીંબુ, હળદર આ બધી વસ્તુ સ્કિનને લીસી અને ચમકદાર તો બનાવે જ છે, સાથે સાથે સ્કિનની કોઈ એલર્જી થઈ હોય તેને પણ દૂર કરે છે. જો તમને મારા બનાવેલા આ સાબુ ગમ્યા હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. અને જો તમે મારી રીતે આ સાબુ બનાવો તો મને કોમેન્ટમાં કહેજો કે આ સાબુ કેવા બન્યા હતા. Bye friends.